પાનોલી ડેપ્યુટી સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ. ડેપ્યુટી સરપંચ સહિત ત્રણ વ્યક્તિ ગેરહાજર રહેતા ઝીરો છ મતથી દરખાસ્ત તાલુકા પંચાયતના અધિકારી દ્વારા મંજૂર કરાઈ. ભરૂચમાં લોભામણી લાલચ આપી બે અલગ અલગ બનાવમાં એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડની છેતરપિંડી, સાયબર ક્રાઇમ હેઠળ પોલીસ તપાસ શરૂ. વિધાનસભા નાયબ મુખ્ય દંડકની અધ્યક્ષતામાં રાજપારડી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. અંકલેશ્વરના પાનોલી ઉમરવાડાને જોડતો માર્ગમાં ઠેર ઠેર ગાબડા, માર્ગ ધોવાઈ ગયો હોય તેવા દ્રશ્યો.